નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં ખાડા બન્યા જોખમજનક. દૂધ લેવા નીકળેલા યુવકની આંગળી કપાઈ. અકસ્માત સર્જાતા યુવકને હાથે વધુ ઈજા પહોંચતા હોસ્પિટલ કરાયો દાખલ. દેવીદાસ બરાડેને હોસ્પિટલમાં હાથની આંગળીની સર્જરી કરવી પડી. ખાનગી કંપનીમાં કામ કરતા ભોગ બનનારની આજીવિકા જોખમમાં. પાલિકાની બેદરકારી સામે વળતરની માંગ. મારું જીવન પૂરું બદલાઈ ગયું, દેવીદાસ બરાડે ખાડામાં પડવાના બનાવ સામે પાલિકા પર ગંભીર આરોપ.
મારું નામ દેવીદાસ છે. કાલે સવારે છ વાગે હું દૂધ લેવા માટે જતો હતો તો આ જ ખાડામાં મારી ગાડી સ્લીપ થવાના લીધે હું નીચે પડ્યો. નીચે પડ્યો તો મારો એક આંગળી કપાઈ ગયેલી છે અને આ આંગળી કપાવા પછી અમે હોસ્પિટલમાં ગયા. આ ભાઈએ ત્યાં આ ત્યાં બે ત્રણ લોકો અહીંયા જમા થઈ ગયેલા મને ઉચકવા માટે. પછી હું મારા મિસેસને હું ઘરેથી બોલાવી, અમે હોસ્પિટલમાં ગયા. ડૉક્ટરે કીધું કે આના માટે પંદર હજારનો ખર્ચો છે, સર્જરી કરવી પડશે, કેમ કે મારી આંગળી ટોટલી છૂટી થઈ ગઈ છે, આટલી આંગળી કપાઈ ગયેલી છે. પછી અડધો કલાક સર્જરી ચાલી, એના પછી મને ડિસ્ચાર્જ મળ્યો છે. મારું કામ, મારી પ્રાઇવેટ નોકરી છે, મારું મોસ્ટ ઓફ કામ કમ્પ્યુટર પર છે, પણ આ આંગળી કપાવાના લીધે એના પર માઠી અસર થવાની છે અને ફ્યુચરમાં હું જોબલેસ પણ થવાની સંભાવના ખરી. હવે આનો માને વળતર રૂપે કોર્પોરેશન પર પાસેથી વળતર જોઈએ છે, કેમ કે આ કોર્પોરેશનના લીધે બધું થયેલું છે. આ રસ્તાઓ સારા નથી એટલે આ મારો એક્સિડન્ટ થયેલો છે. મારું નામ દેવીદાસ.